એ બીજો હરિયો કાલ મોટું ભાઈ.
મિત્રો, અને ચા આવી ગઈ છે 11 વાગે. અમારા કાલુભાઈ. કેટલા જણા ગામના?
અડધું કામ થઈ જવાય છે.
શું કેવું જયદીપભાઈ?
અમારું એવું કેવું છે, પીચ સારી બને તો સારું હે.
પીચ તો સારી જ બનશે મારા ભાઈ.
કારીગરો નહીં યાર, બરોબર છે. ડ્રાઈવર છો બધા, દિનેશજી ઠાકોર, વિશાલજી.
આવી ગઈ છે મિત્રો અમારે. ભાઈ, તમે કઈ કહેવા માંગશો? આ પીચ બને, ચા ચેવી ચેવી છે અને પીચ કેવી બનશે? થોડું ઘણું બે બે શબ્દ કહેશો તો પીચ બને. બોલો, તમારું શું કહેવું ભાઈ?
બસ આ રજવાડી ચાની.
અરે, આ ભાઈને બોલી
મોજ કરીએ ને તારે.
ના જરે.
લાલુભાઈ.
તો જુઓ કેવી મજૂરી કામ કરે. તો ગાઈસ, અમારે બનાવવાની છે પીચ સિમેન્ટની ક્રિકેટ માટે. જો આ મેદાન અમારું તૈયાર થઈ ગયું છે અને આ લોકોને ને અમને કંઈ ખબર પડતી નહીં. તમને ખબર પડતી હોય તો ગાઈસ, કોમેન્ટ કરીને બતાવો કઈ રીતે પીચ બનાવવાની. નવા નવા બધા ક્રિકેટરો હોય અને જો આ લોકો હવે આ ખબર પડતી નહીં, બધું મિક્સ કરવા માંડ્યા છે પૂછ્યા વિના. તમે જલ્દી જલ્દી કમેન્ટ કરો કઈ રીતે બનાવવાની, કેટલા મીટરની પીચ હોય એ બધું જણાવજો. ખાસ કરીને જો આ આવડી મોટી પીચ બનાવી છે, અમે તો માપ્યા વિના એમને આમ ઠોકી જ દેવાની છે. અને નાઇટ કપ બહાર પાડવાનો હોય, કોની કોની ટીમો આવશે કહેજો. વેકેશનમાં નાઇટ ક્રિકેટ કપ બહાર પાડવાનો હોય. આ અમારા ટીમના કેપ્ટન છે. શું તમારું નામ છે? રાજુભાઈ. દંતાલીમાં સ્ટેડિયમ બની રહ્યું છે નવું અને પીચ બનવાની તૈયારી ચાલુ છે. આપણે થાકીને બેસી જાય નીચે અને ક્રિકેટરો બધા ક્રિકેટ રમવા મળ્યા, કોઈ અહીં આવતું જ નહીં. હા, અમારા ખેલાડીઓ બધા સજેશન કરે, હવે શું કરવું? જુઓ, પીચ બનવાની તૈયારી છે. તો મિત્રો, અમારે પાડવાનો રાઉન્ડ બાર નાઇટ. જેને રમવા આવવું હોય અને તમને પીચમાં ખબર પડતી હોય તો જરા કંઈક કયો, ખબર પડતી નહીં અમને. કોમેન્ટ બોક્સમાં જણાવવા વિનંતી. આ અમારે ભાઈ કરણભાઈ, બધું આયોજન એમનું હે. માલ ખાપીને બેઠા છે અમે. જુઓ, અમારી હાલત જુઓ તમે. આજે રાત્રે 12 વાગ્યા સુધી, 2-1 વાગ્યા લગી કામ ચાલુ રહેવાનું છે. કોનું? એક ભાઈ હેલોજન મહાદેવ નાઇટમાં જુઓ, નાઇટનું કામ છે એટલે આ નાઇટમાં જુઓ ચાલુ કામ છે. આજે આખી રાત્રે કામ ચાલુ રહેવાનું છે.
આવી જાઓ તીતા લઈ.
એટલે આપણને પેલા મુહૂર્ત તો થવા દો. તો ગાઈસ, આપણા પીચની મુહૂર્ત થઈ રહ્યું છે અને ભુવાજીના હાથે મુહૂર્ત થાય છે. જુઓ, બધું દેખાશે. ફોડો.
ઘણું પોણી નીકળી બોલ બનાવો.
પેલા રોમાપીરના ભગત ને બતાવો એક નહીં દેખ.
રોમાપીના ભગત મારા નહીં જરૂર લે, મારા રોમાપીરની જરૂર છે યાર.
લે આ શેષ કાઢ ને
લાય હું ખાવું, હું ખાવું. તું ના દે.
હવે લાય હું પાકું લાય.
એ કોને ખાની છે?
હાલ હાલ ખાવી હાલ.
સાઈડમાં રોપી દે સાલી.
સુખી રાખે બધા છોકરા.
લે લે લે.
બોલજો બોલજો.
અમને
એ બોલો તો તમને. હા.
નહીં બોલું મારથી યાર.
તો રામાપીરના ભુવાને અમારે કહેવાનું કે આ પીચ બને, તમારે બે શબ્દો કહો. ચલો.
ગામ સેવકના પબ્લિકના છોકરા હલી મળી રહેજો.
વાહ ભાઈ વાહ. તો ભુવાજીનું કહેવું એવું છે કે પીચ બને તો ગામના છોકરાઓ બધા હળી મળીને રમજો અને કોઈ કકરાટ ના થવો જોઈએ. વાત સાચી છે એમની. તો આમ તો બધા છોકરા બધા મોજમાં જ છે, બધા હળી મળીને જ રમતા હોય છે. તો કહેવાનો મતલબ એવો કે છોકરા હળી મળીને રહે અને બધા ક્રિકેટ રમે. શું કહેવું તમારું? તમારું શું કહેવું ભાઈ?
તરક્કી કરે એવું કે.
બોલવામાં તો કોઈ બધા પાછા પડે, આ છોકરાઓ કોઈ બોલતા નહીં કઈ.
તરક્કી કરે એવું કે.
બોલો રામા પીરની જય. હટ. તો છોકરાઓ બધા મોજમાં હે ને આજે રાતનો પ્રોગ્રામ છે ભજીયાનો.
એ બીજો હરિયો કાલ ના મોટું ભાઈ.
લે કાય ઓકે.
ગાઈસ, રાતના 11 વાગ્યા છે અને પીચનું કામ ચાલુ છે મિત્રો. અને ચા આવી ગઈ છે 11 વાગે. જો, બધા ગામના માણસો હળી મળીને પીચ બનાવે છે, તમે જોઈ શકો છો.
મને લઈ લે જલ્દી.
અમારા કાલુભાઈ. હજુ તો 5 ફૂટ કામ પહોંચ્યું છે અને 20 ફૂટ કામ પહોંચાડવાનું છે. તો મિત્રો, રાત્રે અમારે 2-3 વાગશે હજુ આ પીચ પૂરી કરતા. એક અમારો મિત્ર એક આગળ બેઠો છે, તમે જોઈ શકો મિત્રો, કેટલા જણા ગામના.
હવે સ્ટેડિયમ બની રહ્યું છે, અડધું કામ થઈ જવાય છે. ભાઈ બોલું કે
કેટલા વાગ્યા કામ પૂરું થઈ જશે ભાઈ મંજેશભાઈ?
1.5-2 વાગતાનું થઈ જાય. આપણે પીચ બનાવીએ જ છીએ.
1.5-2 વાગ્યાનું કામ પૂરું થઈ જશે. તમારું શું કેવું જયદીપભાઈ?
અમારું એવું કેવું છે, પીચ સારી બને તો સારું.
પીચ તો સારી જ બનશે મારા ભાઈ.
કારીગરો નહીં યાર, બરોબર જેલા કારીગરો.
હેવી ડ્રાઈવર છો બધા. અમારી ટીમમાં મેચ રમવા જેવું થઈ જવું છું. અહીંયા લગાવી દેજો તમારે માટે.
તો
તમે ભજીયા બનાવવાની તૈયારી કરી દો.
હવે આ લોકો પીચ બનાવવામાં ઓછું ધ્યાન દે છે ને ભજીયામાં વધારે ધ્યાન દે છે. આ અમારા મંજેશભાઈ હે, જયદીશભાઈ હે. અને આ લોકો હવે બધા શરમાઈ જો, આમ જો જરા પીચ બનાવે એમને નામ દેજો.
હજુ બોલો બોલો બોલો. ભરતજી શંભુજી ઠાકોર,
ભરતજી શંભુજી કયા? આમ હાથ બતાવીને બતાવો ને, ભરતજી શંભુજી કયા?
આ નૈતિકજી દિનેશજી ઠાકોર, વિશાલજી વેચાજી ઠાકોર, હર્ષદજી હતા એવા ને એવા.
આ આપણા મેન કારીગર.
અમાર main organiser Coach સારા.
Coach coach man coach.
આ ભાઈ કોચ છે. તો કોચ છે ભાઈ, તમે કઈ કહેવા માંગશો?
આ કોચ, આ કોચ.
ચા આવી જઈ છે મિત્રો અમારે.
માર સાઈડ
ભાઈ, તમે કઈ કહેવા માંગશો? આ પીચ બને, ચા ચેવી છે અને પીચ કેવી બનશે?
સરસ.
ચા
હવે કરણજી દિનેશજી ઠાકોર કેપ્ટન, વાઇસ કેપ્ટન સારા.
થોડું ઘણું બે શબ્દ કહેશો તમે પીચ બનાવીને વિશે?
હા, બરાબર, ચા પી લેજે પેલા.
અરે અરે, આ બાજુ આ બાજુ આ બાજુ ના.
ભજીયા બનાવવાની હજુ થોડી વાર છે, ભજીયા પછી બનશે, પેલા પીચ બને. બોલો, તમારું શું કેવું ભાઈ?
બસ આ રજવાડી ચાની આપણે મોજ કરીએ
અરે ભાઈ લેજો, આ ભાઈ લેજો, અરે ભાઈ લ્યો આ શેઠ.
પેલા આ ભાઈને બોલી લો.
શેઠ
ચાની મોજ કરીએ ને તારે તો.
પીચના શેઠ આઈ જો.
અમારે આયોજન છે.
પીચના શેઠ.
અને આરો આપણો
આખું આયોજન આ ભાઈનું જ છે. તો પછી
અને આરો અમારો કોન્ટ્રાક્ટર.
આ કોન્ટ્રાક્ટર છે. ચામાં મને જ ભૂલી ગયા, બોલો. મને આપી દેજો.
આ પાણી.
એ પવાલી, એ હમણાં લે હર્ષદ, એ હર્ષદ.
લે લે ચા. એ ઠાકોરજી ચા, ઠાકોરજી, ઠાકોરજી ચા, ઠાકોરજી.
એ આવી મજા કે જુઓ, આવી જઈ છે. થોડી ચા પી લઈએ.
તો આવું હોય યાર.
આ ભાઈએ કોઈ દિવસ બેટ નહીં પકડ્યું તો જુઓ કેવી મજૂરી કામ કરે. અમારે જયદીપભાઈ ઓપનર બેટ્સમેન છે અને એમની બેટિંગ બહુ સરસ છે. તો ચાની વાત જવા દો, ચા તો સારી જ છે, પણ તમે આ પીચ બનશે એટલે ઓપનિંગમાં આવશો તો તમે કેવું રમશો એ કયો.
ચા હારી હે. મજા આવી જાય રમવાની. ઓમ તો નથી મજા આવતી રમવાની. શીખ ચોકા મારશું ને તો હવે શીખ્યા છું થોડું થોડું આવડી જાય તો મજા આવી જાય એમ ચાલે.
અને અમારા બાબા દંતાલીના કિંગ,
બુવાજી.
બોલો તમે શું કહેવા માંગશો?
આ મારો પરમ મિત્ર.
હવે ભજીયા બનાવે તો વિડીયો મૂકો.
ઠાકોરજી ભજીયાનો બ્લોગ લેજો યાર.
એ બોલાવી દે છે.
ભલે 4 કલાકની મૂવી થાય પણ બનાવજો. 4 કલાકની મૂવી થાય ને ભલે 4 કલાકની મૂવી. ઠાકોરજી સ્પેશિયલ યુટ્યુબમાં લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરજો બસ.
વાહ ભાઈ વાહ.
ભજીયા, ઠાકોરજી ભજીયા તો કે.
તો ગાઈસ, આપણે ભજીયાની તૈયારી થઈ ગઈ છે અને હવે બને આપણે ગોટા મેથીના. અને હવે આપણા લોકો થોડા કામ કરે આગળ.
કરણભાઈ
કેવા છે ઝુમી રહ્યા આમ જુઓ, હજુ આ ભજીયા.
પેલાને ઉતારો, પેલા પેલો બેઠો બેઠો.
તો ગાઈસ, રાતના વાગે છે 1 અને ભજીયા થઈ ગયા છે રેડી.
How are you guys?
અરે જો ને પણ ઠાકોરજી ઉભા રહ્યો.
આ બાજુ ગાયો દે, હું કહી દઉં ભવિષ્ય સરપંચ આપડે આખું.
જો આ બાજુ આવી જાવ બધું. અને પણ બધા મોટું હાર્દિક હાર્દિક
અરે આખું ગોમ જુઓ લે.
વાંધો નહીં.
ના રે, આજુ પહાડ તો ટેન્કર એક.
રાતના 1 વાગ્યા છે અને પીઠ થઈ રેડી આપણી. થોડું કામ બાકી છે પણ ભજીયાનો પ્રોગ્રામ થઈ ગયો એટલે ભજીયા લોકો ખાશે હવે.
અશોકભાઈ, તમને હવે ભૂખ લાગી કે નહીં?
ભૂખ તો લાગી છે, પણ હવે શું કરીશું તો?
તો રેડી થઈ ગયા ભજીયા, અને ભજીયા ખાઈને પછી બીજું કામ કરો.
રિંગ રોડ વાળા ઠાકોરજી.
બરાબર.
ફેમસ ભજીયા સેન્ટર.
અનગઢ જતા હે. અનગઢ ગયા હતા.
આપણે દાબેલી ખાધી હતી દિયોર કાચી બાબા. સાચી વાત વટમાં. તો હવે તમે અત્યાર સુધી કામ કર્યું હોય, અરે યાર, અમારા ભાઈએ આખી રાત કામ કર્યું હોય. હમણાં 4-5 વાગે કામ કરતા હતા તો ભાઈ નતા આયા. અત્યારનું કામ એમનું સરાહનીય છે. આ બધો માલ એમને પૂરો કર્યો છે, તો એ ભાઈને આપણે શાબાશી દેવી પડે. વાહ ભાઈ વાહ. અમારા રાજુભાઈનું કામ 100%. આ ભાઈઓ હવે
હા, હવે આ તકેલું લઈને ભજીયા વેચવાનું ચાલુ કરો. અમારા ઠાકોરજી બેસ્ટ ભજીયા બનાવ્યા હ, એમાં મારા ચિરાગભાઈને સારો લાગે.
એક નંબર.
તો
Thakorji Nashta house, Ognaj circle, ring road ઉપર. જેને લગ્ન પ્રસંગે ઓર્ડર આપવો એ આપી દેજો, ઠાકોરજી નાસ્તા હાઉસ.
ધન્યવાદ.
એ અશોક, બે જા, આપણે બે ખાઈ લે.
હા, તો ગાઈસ, રાતના કેટલા વાગ્યા છે?
વેકવા જતો નહીં બે ત્રણ તો ભાઈ લારીએ.
આવો.
ઘેર જઈને ખાય લે. તો મને ફોન કરીને હું આવું, મારે જોડે મસાલો પડે પ્રીમિયમ.
તો ગાઈસ, રાતના વાગ્યા છે, જો 1:14 થઈ છે અને 1:14 ભજીયાની રમઝટી બોલે હાય ગણે. અને આ લોકો ભજીયા ખાઈ ખાઈને આ જગ્યાએ ઊભા છે. આપણે જઈએ એ લોકો આગળ. તમારા ભાગમાં આવી ગયા ભજીયા?
હું તો આ ઇંચ લે.
વડાપાવ, વડાપાવ.
તમે ખાધા ભજીયા? કેવું લાગ્યું? મસ્ત. બધાયનું આવશે.
પેલો ડીશ લઈને પકડી ખાય હોય ને.
તો આજે ભજીયાનો પ્રોગ્રામ હતો, કાલે પીચનો ઉદઘાટન થાય એટલે શેનો પ્રોગ્રામ હે? કયો?
રસપુરી નો રાખવાનો પ્રોગ્રામ.
રસપુરી.
કેવા ભજીયા કેવા લાગ્યા તમને?
આ ભજીયા, મરચા બટાકાના ભજીયા કેવું લાગ્યું?
First class, top.
First class. તો તમારી મહેનત આમ ભજીયા ખાઈને વસૂલ.
ઓકે.
ફોલોવર ને કહી દો કે ભજીયા ખાવા તો ઓગણજ સર્કલ ફોલો કરો, લાઈક કરો, ફોલો કરો, લાઈક કરો.
કેમ લાગ્યું? અરે દેવાભાઈ, તો બોલો યાર. એ ભજીયા બરોબર બન્યા હોય ને તો એકવાર બોલી દો, રામા પીરની જય. ભાઈને મારે જબરજસ્તી ભજીયા ખવડાવવા લાવવા પડશે, કામ જ કર કર કરે. ચલો હેડો ને યાર, બે ત્રણ ભજીયા ચાખો.
આ રહ્યો, આ રહ્યો રવિ.
તો ગાઈસ, ભજીયા પડી ગયા ઓછા અને રાતના 3 વાગે બીજા ભજીયા બનાવવા પડશે. તો 3 વાગે પણ આપણે બીજા ભજીયા બનાવવાનું ચાલુ કર્યું છે, કારણ કે 3 વાગે અમારા કરણભાઈની એમને ભૂખ લાગી વધારે. તો ફાઇનલી આપણી પીચ રેડી થઈ ગઈ છે. મિત્રો, જોઈ શકો છો, રાત્રના 3 વાગે અને 3 વાગે એને બંકા 10થી 15 બંકા વધ્યા. 40-50 જણ હતા અને લાસ્ટમાં 3 3 દુ 6, 3 3 9, 3 ચોક 12 ને 15 બંકા વધ્યા. ફાઇનલી આપણી પીચ તૈયાર થઈ ગઈ. બીજું તો
આ બે કારીગરો લઈ ભાઈ.
ધન્ય હે ભાઈ તમને હો, 3 વાગ્યા સુધી તમે એક જ ધારું કામ કર્યું. તો ગાઈસ, આપણી પીચ રેડી થઈ ગઈ છે. આપણે સવારના 9 વાગ્યા છે અને આપણે આવી ગયા છે પીચ જોવા. રાત્રે 3-4 વાગ્યા સુધી અમે 3, 3:30 વાગ્યા હતા, 4 વાગે ઘેર ગયા બનાવવામાં. પીચ રેડી થઈ ગઈ છે અને તમે જોઈ શકો, પીચનું માપ બરોબર હશે ને? કોઈ ક્રિકેટરો સારા હોય તો જણાવજો. તો જોઈ લો, કમ્પ્લીટ પીચ બનાવી નાખીએ. તમે હવે જમવાનું ચાલુ થઈ ગયું છે, તમે બધા આવી જજો.